પૂર્વ સાંસદ આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, સાથે ડીડીભાઈ અને શૈલેષભાઈ મામલતદાર શ્રી, રૂપસીભાઈ ડૉક્ટર, આખી ડૉક્ટરની નાત છે અહીંયા તો, લાલજીભાઈ ડૉક્ટર, દેવજીભાઈ, બાબરાભાઈ, લાલજીભાઈ, ભાઈ હરિભાઈ, અહીંયા ઉપસ્થિત પણ બધા આગેવાનો, રૂપસીભાઈ હોય, ધરમસિંહભાઈ હોય, અહીંયા સેક્રેટરીથી કરી ડૉક્ટર, બધી આખી ટીમ બેઠી છે. અને બંને ગામ માડકા અને આહોદર બંને ગામમાંથી પણ લગભગ લગભગ બધા મોટા ભાગના આગેવાનો, વડીલો અહીંયા હાજર છે. આજુબાજુમાંથી સંબંધીઓ, મિત્રો પણ બધા વિસ્તારમાંથી અહીંયા ઉપસ્થિત છે. હું ભાઈ અશોકભાઈ અને પ્રિયંકાબેન બંનેને આ નવી હોસ્પિટલ નિમિત્તે હું હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અહીંથી આવેલા દર્દીઓની સારી સેવા થાય, અહીંથી નીકળતો માણસ હસતો હસતો નીકળે એ પ્રમાણેની ખૂબ સેવા કરો અને આપ સૌ ખૂબ પ્રગતિ કરો એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું. ડૉક્ટરનો મહિમા તો અહીંયા આપણા એમપી સાહેબે પણ વાત કરી અને સંતોએ પણ અગાઉ વાત કરી છે, અને હવે તો તમે બધા પણ જાણકાર છો કે જે દર્દની આપણને ખબર ના હોય, એની દવાની આપણને જાણકારી ના હોય અને એના માટે જ સ્પેશિયલ ભણેલા હોય એવા ડૉક્ટરો એ સહજતાથી એક દવા આપે, એક ઇન્જેક્શન આપે ને આપણું દર્દ દૂર થાય, તો એ તો એક પ્રકારનો ચમત્કાર જ ગણાય અને આ વિજ્ઞાનનો ચમત્કાર છે. દર્દ અને દવાની વ્યવસ્થાઓ આજકાલની નથી, ઘણા સમયથી ચાલે છે. એ પછીઓ બદલાઈ હશે. પહેલાં ટ્રેડિશનલ વ્યવસ્થાઓ હતી, સંશોધનો અલગ અલગ પ્રકારના અનેક વખત થયા છે. એ આપણી ઋષિ સંસ્કૃતિએ સંશોધન કરીને ઘરના રસોડાને ટ્રીટમેન્ટ માટેનું સેન્ટર બનાવી દીધું. એટલે કેટલીક ઔષધિઓ રસોડાની અંદર જ આપી દીધી અને ધીમે ધીમે રસોઈનો ભાગ થઈ, જેના કારણે કરીને અનેક બીમારીઓને આવતા પહેલાં રોકવાનું કામ આપણા રસોડાએ કર્યું. આપણા ઋષિમુનિઓએ ઘણા વર્ષોના સંશોધન પછી આપણને મેથી આપી, આપણને રાઈ આપી, હિંગ આપી, મસાલાની અંદર જીરું આપ્યું. આ બધા માત્ર સ્વાદ માટે નથી, મેથીનો સ્વાદ કાંઈ મીઠો નથી હોતો, પરંતુ આપણા ઋષિ સંસ્કૃતિએ આપણને રસોડાનો એક પાર્ટ તરીકે આપણને આપી દીધી અને કીધું કે મેથી નાખવાના, મેથીને ચાર દાણા નખાય, રઈના પાંચ દાણા અંદર નાખવા પડે, વઘાર રઈમાં કરવો પડે. તો જે તત્વો આપણા શરીરની અંદર જરૂરી હતા એવા તત્વો સાથે એડ કરીને રસોડાને પ્રિવેન્શન માટેનું સેન્ટર બનાવ્યું, જેને ઘરગથ્થુ ઉપચાર પદ્ધતિ પણ આપણે કીધી કે એટલે એને ડોસી વૈદું પણ કહ્યું. નાની મોટી કોઈ બીમારીઓ થાય એ ટાઈમે પણ કઈ બીમારી, બાળક નાનું હોય, રડતું હોય તો એને શું કરતા? હિંગ થોડી લઈ અને ડૂંટીમાં મૂકી દેતા, બાળક શાંત થઈ જતું. તો આવું ઘણું બધું હતું.